Radhe Radhe. નમસ્કાર દર્શક મિત્રો, હું છું mukund Joshi. કેમ છો બધા? હું તમારું bhavi darshan યુટ્યુબ ચેનલમાં આજના ખાસ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે મે મહિનાના રાશિફળ વિશે. જો તમારી રાશિ વૃશ્ચિક છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ કે મે મહિનો તમારા માટે કેવો રહેવાનો છે. મને આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે. ચાલો વિસ્તૃત રાશિફળ જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે મે માસ બે હજાર પચીસનું માસિક રાશિફળ નીચે મુજબ. સામાન્ય દ્રષ્ટિએ મે મહિનો તમારા માટે મિશ્ર પ્રતિભાવો લઈને આવી રહ્યો છે. મહિનાની શરૂઆતમાં તમે થોડી ઉગ્ર ભાવનાઓ અને આંતરિક સંઘર્ષ અનુભવી શકો છો, જે તમારા વ્યક્તિગત જીવનમાં થોડી અસ્થિરતા લાવી શકે છે. જો કે જેમ જેમ મહિનો આગળ વધશે તેમ તેમ પરિસ્થિતિમાં સુધારો જોવા મળશે. આધ્યાત્મિક બાબતોમાં તમારી રુચિ વધશે અને તમે ફરીથી આત્મવિશ્વાસ અનુભવશો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો મહિનાના શરૂઆતના દિવસોમાં તમને થાક લાગવો, માનસિક તણાવ રહેવું અને સુસ્તીનો અનુભવ થઈ શકે છે. તમારે ખાસ કરીને તમારા મગજ અને આંખોની કાળજી લેવાની ખાસ જરૂર છે. મહિનાના મધ્ય ભાગથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવતો જણાશે. નિયમિત કસરત અને યોગ્ય આહાર લેવાથી તમારી તંદુરસ્તી સારી રહેશે. જૂની પેટ સંબંધિત સમસ્યાઓ ફરીથી ઊભી થઈ શકે છે, તેથી પરંતુ પાણી પીવો અને ભોજનમાં નિયમિતતા જાળવો.
કરિયર અને વ્યવસાયની વાત કરીએ તો કરિયરના ક્ષેત્રે શરૂઆતમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે, પરંતુ યોગ્ય આયોજન વિના કામમાં વિલંબ થઈ શકે છે. તમારે તમારા સહકર્મીઓ સાથે ગેરસમજ ટાળવી જોઈએ. સંયમ અને સમજદારીથી કામ લેવાથી તમે મુશ્કેલીઓથી બચી શકો છો. વેપારીઓ માટે આ મહિનો કામનું ભારણ વધશે, પરંતુ મહિનાના અંત સુધીમાં મોટા ઓર્ડર અથવા નવો વ્યવસાય શરૂ કરવાની થવાની સંભાવના છે. નોકરી બદલવાના વિચારો આવી શકે છે, પરંતુ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. અર્થવ્યવસ્થા: આ મહિને તમારી આવક અને ખર્ચ લગભગ સરખા રહેશે. આવકના સ્ત્રોત યથાવત રહેશે, પરંતુ ખર્ચમાં થોડો તમારો વધારો થઈ શકે છે. રોકાણ કરવા માટે મહિનાનો અંતિમ સમય સાનુકૂળ રહેશે. ખાસ કરીને જમીન અથવા વાહન ખરીદવા વિશે વિચારી શકાય છે. જો તમે તમારા નક્કી કરેલા બજેટનું પાલન નહીં કરો તો તમને નાણાકીય તણાવનો અનુભવ થઈ શકે છે. પ્રેમ અને દાંપત્ય જીવન વિશે જોઈએ તો તમારા દાંપત્ય જીવનમાં મહિનાની શરૂઆતમાં થોડો અસંતોષ અથવા મતભેદ થવાની સંભાવના છે. પ્રેમ અને સંવાદથી તણાવ દૂર કરવાની પ્રયાસ કરો. પ્રેમ સંબંધોમાં શંકા અથવા એકબીજાને પૂરતો સમય ન આપી શકવાના કારણે થોડી અસ્વસ્થતા રહી શકે છે, પરંતુ મહિનાના અંત સુધીમાં સ્થિરતા સ્થિતિમાં સુધારો આવી શકે છે. અવિવાહિત લોકો માટે આ સમય સારો છે નવા સંબંધો શરૂ કરવા માટે, પરંતુ પસંદગી કરતી વખતે ધીરજ અને વિચાર વિમર્શ જરૂરી છે. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિશે જાણીએ. વિદ્યાર્થીઓ માટે આ મહિનો પ્રેરણાદાયક છે. પરીક્ષાઓ અથવા સ્પર્ધાત્મક ક્ષેત્રે સફળતા મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. ધ્યાન ભટકવાની શક્યતા છે, તેથી તમારે વિશેષ એકાગ્રતા રાખવાની જરૂર પડશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશમાં અભ્યાસ કરવાના પ્રયત્નોમાં તમને સારા સંકેત મળી શકે છે. ખાસ સલાહ: આ મહિને નિયમિત રીતે ઓમ નમઃ શિવાય નો મંત્રનો જાપ કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા જીવનમાં સંતુલન અને ધીરજ જાળવી રાખો. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો. જરૂરિયાતમંદ લોકોને પાણી અથવા ભોજનનું દાન કરો, તેનાથી તમને સારા પરિણામો મળી શકે છે. શુભ તારીખો જોઈએ તો બે તારીખ, ચાર તારીખ, બાર તારીખ, સત્તર તારીખ, ત્રેવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ મે મહિનાની. સાવધાની માટેની તારીખો જોઈએ તો છ તારીખ, નવ તારીખ, ચૌદ તારીખ, એકવીસ તારીખ, ત્રીસ તારીખ મે મહિનાની. રાધે રાધે. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામો ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને વિડીયો અનુકૂળ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રજા લઈએ, આવતીકાલે ફરી એક નવા વિડીયા સાથે મળશું. જય માતાજી.